નમસ્કાર દર્શક મિત્રો, અંજામ એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે. શિનોર તાલુકા ના ગરાડી મુકામે આવેલ યુસુફ બાવા ચિસ્તીની દરગાહ ખાતે તારીખ 5 સપ્ટેમ્બર 2024ના રોજ ઉર્સ શરીફની ઉજવણી કરવામાં આવી હતી. યુસુફ બાવા ચિસ્તીને શિનોર ખાતે આવેલ સુપ્રસિદ્ધ મકબૂલ શફી બાવાની દરગાહના ખલીફા તરીકે ઓળખવામાં આવે છે. આજ રોજ યુસુફ બાવા ચિસ્તીની દરગાહ ખાતે સવારે સંડલ તેમજ રાત્રે ઉર્સ શરીફની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી, જેમાં લખનૌના મશહૂર કવ્વાલ કરમ વાસીએ કવ્વાલી નામ શુર રેલાવી આવેલ તમામ મહેમાનો નામ દિલ ડોલાવી દીધા હતા. રિપોર્ટર મનહર વસાવા સાથે જેસલ વસાવા.
रोज़े महशर न ईसा की चलेगी और न मूसा का गुजर होगा, हर तरफ या हबीबी या हबीबी होगा, हजारों में नहीं लाखों में यकता बन के निकले। हजारों में नहीं लाखों में बन के निकले। हजारों में नहीं लाखों में यकता बन के निकले। हजारों में नहीं लाखों में यकता बन के निकले। मोहम्मद हश्र के मैदान में दूल्हा बन के निकले।
અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.